મારીમાતાના ખાંચામાં આડેધડ પાર્કિંગ થતાં જે સ્થાનિકો છે તે સ્થાનિકોએ નારાજગી વ્યક્ત કરી હતી. વડોદરા શહેરના મારીમાતાના ખાંચામાં આડેધડ જે લોકો છે તે લોકો પોતાના વાહનો પાર્કિંગ કરી રહ્યા હોય ત્યારે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અને અવારનવાર જે ઝઘડાઓ પણ થતા હોય છે, ત્યારે આસપાસના રહીશો હેરાન પરેશાન થઈ ગયા હોય તેને લઈ જે દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમને સાથે રાખીને જે કાર્યવાહી છે તે કાર્યવાહીઓ વારંવાર દબાણ શાખાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે કચરાની ગાડીને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહેલ હોય ત્યારે સ્થાનિકોએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
સમસ્યામાં ઓલરેડી મારીમાતાના ખાંચામાં પાર્કિંગની સમસ્યા આજની નથી, કેટલા ટાઈમથી છે. અને આ વેપારીઓ અહીંયા આવા તમારી સામે સ્ટેન્ડ દબાણ ઊભા કરે છે અને ત્યાં કસ્ટમરે પાર્કિંગ કર્યું તો સીધો ત્યાંથી મને ગાળાગાળી કરીને મને મારવા ઉપડ્યા ત્યાંથી. એટલે પછી કાલે ઉઠીને સરદાર ભવનના ખાંચામાં જે ઇસ્યુ થયો, જે તકલીફ થઈ કે જેમાં પેલા ભાઈની મૃત્યુ થઈ, કાલે ઉઠીને મારા ઉપર હુમલો થાય અને મને કંઈ તકલીફ થાય એના માટે મેં મારા પ્રોટેક્શન માટે પોલીસ કમ્પ્લેન કરી છે રાવપુરામાં અને જેના સંદર્ભે પોલીસ હમણાં આવી છે. અને તમે ઓલરેડી જોઈ રહ્યા છો, ટ્રાફિક એવું બી નથી કે હું કાંઈ વધારે પડતું બોલતો હોય. ઓલરેડી આ જોઈ લો તમે, ખોટા દબાણ આ લોકોએ ઊભા કરેલા છે સ્ટેન્ડ મૂકીને.
આપનો પરિચય?
મહેશ પુરોહિત, મારુતિ મોબાઈલ, મારીમાતાનો ખાંચો.
વિસ્તાર છે સાહેબ. આમાં કેવું છે કે દર વખતે આ લોકો હવે દુકાનદારોના ઝઘડા ચાલુ થઈ ગયા. પહેલાં તો ગલીવાળા તો બધા હવે થાકી ગયા છે. અમે રહેવાસીઓ તો આ લોકો જે એટલા હેરાન પરેશાન થઈ ગયા કે હવે અંદર અંદર જ ઝઘડવા લાગીએ છે. તમે જોયું હશે કે અંદર સ્ટેન્ડ માટે ઝઘડા ચાલી રહ્યા છે. અમે એવું નહીં કહેતા, પણ અમને એક રવિવાર તો મળે શાંતિથી જીવવા માટે. તમે પોતે જ જુઓ કેટલો ટ્રાફિકને કેટલા ઝઘડા થઈ રહ્યા છે. અંદર અંદર જ ઝઘડી રહ્યા છે. હવે એક રવિવાર આલે અમને, એટલું તો કરે મહેરબાની. જો કંઈક આગળ થાય કાર્યવાહી તો એક રવિવાર મળે એટલી અમારી મહેરબાની છે.
અત્યારે શું બનાવ બનેલો અહીંયા?
અત્યારે કંઈક બનાવ અંદર અંદર દુકાનદારો ઝઘડ્યા છે આ સ્ટેન્ડ પરથી ને એનું પાર્કિંગ પરથી જ ઝઘડો થાય છે. પાર્કિંગ પરથી આ વખતે કોઈ મોટી ઘટના ના બને એવું અમે વિચાર કરીએ, પણ આ વખતે કોઈ મને તો એવું લાગે છે આગળ જતાં, આજે નહીં પણ આગળ જતાં બનાવ તો બનશે જ, 100% બનશે, કોઈ બનાવ બનશે અને અંદર અંદર જ ઝઘડી રહ્યા છે હવે. અને અમે તો કંટાળી ગયા છે. અમે લોકો તો ના જ કહીએ છીએ કે ભાઈ, હવે તમે આવ્યા છો તો એક ઇન્ટરવ્યૂ આલ્યો છે કે એક રવિવાર તો બંધ રખાવો, પણ એક રવિવાર બંધ રખાવો, કેમ કે રવિવારે લોકો કંટાળી જાય છે, હવે ઘરમાંથી બહાર બી નહીં નીકળી શકતા યાર.
આપનું નામ?
કુણાલ.